અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
કાપોદ્રા ગણેશ કોલોનીમાં નવીન શેરવાનીના શોરૂમની અંદરથી રિનોવેશન કરવાને લગતો મશીનરીનો સામાન ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ચોરને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યો છે. કાપોદ્રા પોલીસ મથકમાં સ્ટાફ પેટ્રોલિંગમાં હતું ત્યારે ઇન્ચાર્જ પીઆઈ MR સોલંકીની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીએસઆઈ AL Pandya તથા પીએસઆઈ MB વાઘેલાની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે કાપોદ્રા બરોડા સ્ટેજ પાસે આવેલ ગણેશ કોલોનીમાં નવીન શેરવાનીના શોરૂમમાં રિનોવેશનની કામગીરી દરમિયાન ત્યાંથી સામાનની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ચોર એવા વિનોદ ચંદુ મીઠાપરાને અનાર્મ હેડ કોન્સ્ટેબલ દામજી ધનજીભાઈ તથા સંજય મંજીભાઈ અને અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ રઘુ મગનભાઈનાઓએ બાતમીના આધારે સીસીટીવી કેમેરાની મદદથી ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ચોરાયેલ મુદ્દામાલ કબજે લઈ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.